ઇટલીના ઉપ-પ્રધાનમંત્રી અને વિદેશ મંત્રી એન્ટોનિયો તજાનીની ભારતની બે દિવસીય મુલાકાત દરમિયાન તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે શિષ્ટાચાર મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન દ્વિપક્ષીય સંબંધો, વૈશ્વિક મુદ્દાઓ અને વ્યૂહાત્મક ભાગીદારી પર ચર્ચા કરવામાં આવી. તજાનીએ તેમના સોશિયલ મીડિયા પર લખ્યું કે, ભારતના રાષ્ટ્રપતિ સાથે મળવું સન્માનની વાત છે. આ મુલાકાત દરમિયાન ભારત અને ઇટલી વચ્ચે વ્યાપાર અને આર્થિક સહયોગને મજબૂત બનાવવાની દિશામાં ચર્ચા કરવામાં આવી. તજાની અને ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ વચ્ચે થયેલી બેઠકમાં બંને દેશોની વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. આ બેઠકમાં કૃષિ ટેકનોલોજી, નવીનતા, અંતરિક્ષ, રક્ષણ અને ડિજિટલ ક્ષેત્રોમાં સહયોગ વધારવાની સંભાવનાઓ પર ચર્ચા કરવામાં આવી. ભારત અને ઇટલી વચ્ચેના સંબંધો નવા સ્તરે પહોંચી રહ્યા છે. પીએમ મોદી અને ઇટલીની પીએમ જ્યોર્જિયા મેલોનીની બેઠકમાં પાંચ વર્ષ માટેની સંયુક્ત વ્યૂહાત્મક કાર્ય યોજના પર સહમતિ થઈ. આ યોજના હેઠળ બંને દેશોએ દસ વિશિષ્ટ સ્તંભોની ઓળખ કરી છે, જેનાથી બંને દેશોની વ્યૂહાત્મક ભાગીદારી વધુ મજબૂત બનશે. આ મુલાકાત અને ચર્ચાઓથી સ્પષ્ટ છે કે ભારત અને ઇટલી વચ્ચેના સંબંધો વધુ ગાઢ અને વ્યૂહાત્મક બની રહ્યા છે. આ પ્રકારની ઉચ્ચસ્તરીય મુલાકાતો અને ચર્ચાઓ બંને દેશોની વચ્ચેના સહયોગને નવા ઊંચાઈઓ પર લઈ જશે.